નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1560, અમરેલીમાં 1070થી 1595, સાવરકુંડલામાં 1250થી 1555, જસદણમાં 1200થી 1550, બોટાદમાં 1200થી 1580, મહુવામાં 975થી 1509, ગોંડલમાં 1161થી 1571, જામજોધપુરમાં 1200થી 1555, ભાવનગરમાં 1175થી 1537, જામનગરમાં 1000થી 1540, બાબરામાં 1270થી 1580, જેતપુરમાં 1034થી 1561, વાંકાનેરમાં 1150થી 1562, મોરબીમાં 1300થી 1550, રાજુલામાં 951થી 1561, હળવદમાં 1200થી 1572, તળાંજામાં 1050થી 1540, બગસરામાં 1100થી 1576, માણાવદરમાં 1365થી 1600, ધોરાજીમાં 1281થી 1501, વિછિયામાં 1000થી 1585, ભેસાણમાં 1000થી 1556, ખંભાળિયામાં 1340થી 1451, પાલીતાણામાં 1200થી 1645, હારીજમાં 1011થી 1400, ઘનસુરામાં 1300થી 1472, વિસનગરમાં 1100થી 1601, કુકરવાડામાં 1260થી 1530, ગોઝારિયામાં 1240થી 1515, હિંમતનગરમાં 1480થી 1455, માણસામાં 1225થી 1533, કડીમાં 1340થી 1551, થરામાં 1350થી 1495, તલોદમાં 1425થી 1501, સિદ્ધપુરમાં 1341થી 1486, વડાલીમાં 1380થી 1575, કપડવંજમાં 1250થી 1325, શિહોરીમાં 1361થી 1431, સતલાસણામાં 1300થી 1470, આંબલિયાસણમાં 1400થી 1517. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.